અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. આ બનાવ અંગે પ્રાપ્ત વિગતો અનુસાર ભાવનગરના ઘોઘા રોડ ચૌદ નાડા મિની હીરા બજારમાં રહેતા વનરાજસિંહ ચંદુભા સરવૈયા અને તેમના મિત્ર વિક્રમસિંહ માવુભા ગોહિલ રહે ઘોઘા રોડ મોટા શીતળા માતાના મંદિર પાસે મારુતિનગર ગત તારીખ બાવીસમાં બે હજાર પચીસના રોજ તેમનું મોટરસાયકલ લઈ number G J zero four D K ચોરાસી ઇઠ્યોતેર લઈને રાત્રિના બાર વાગ્યે આસપાસ સુભાષનગર પંચવટી ચોક માળનાથ પાનના ગલ્લા સામે જઈ રહ્યા હતા, ત્યારે રોડ ઉપર કામ શરૂ હોય ત્યાં રાખેલા લોખંડનું ભૂંગળું વચ્ચે આવતા અચાનક બાઇકને બ્રેક મારતા બાઇક સ્લીપ થઈ ગઈ હતી. આ ઘટનામાં વનરાજસિંહ અને વિક્રમસિંહને ઈજા થતાં બંનેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં બાઇક ચાલક વનરાજસિંહ ચંદુભા સરવૈયાનું સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ બનાવ સદબ્રહ્મ વિક્રમસિંહે મિત્ર વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસમાં ફરિયાદ નોંધાતા પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. ધન્યવાદ.